જમીન ઉપર ઢોળી દો. મધ્યે પાનીય દલ
સમર્પયામિ.
ફરી વખત ડાબો હાથ મોઢાને રાખી ભગવાનને આગ્રહથી જમાડો 5 વખત. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય સમાનાય
સ્વાહા. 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 સ્વાહા.
4 ચમચી જળ ભરી જમીન ઉપર ઢોળી દો. ઉત્તરા પોષણા હસ્ત પ્રક્ષાલના મુખ પ્રક્ષાલના આચમનીય દલા ભગવાનને પગે લાગો કે હે ભગવાન, તમને મુખવાસ માટે તજ, લવિંગ, એલચી અહીંયા ધરાયેલું છે, એનો સ્વીકાર કરજો.
સમર્પયામિ. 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 સમર્પયામિ.
મુખવાસ અર્થે પુંગી ફલમ તાંબુલમ
સમર્પયામિ.
જો 100-100 ગ્રામ જેટલો મુખવાસ આવે ને, 100 ગ્રામ તજ, 100 ભૂદેવ લિસ્ટ આપે ને,
હેઠો બે જા.
100 ગ્રામ તજ લાવજો, 100 ગ્રામ એલચી, 100 ગ્રામ લવિંગ, 100 ગ્રામ જેટલું આવે ને એ બધું મુખવાસ ભગવાનનો હોય, અને 100 ઉપર જે આવે ને એ આપણો હોય. 135, 138, હે એ બધો આપણો મુખવાસ. પણ 100ની અંદર આવે એ બધો ભગવાનનો મુખવાસ. ભગવાનને મુખવાસ કરાવ્યા પછી ફૂલ ચોખા હાથમાં રાખીએ, ભગવાનને દક્ષિણા અર્પણ કરતા હોય એવો ભાવ રાખો. ઓમ હિરણ્ય ગર્ભ ગર્ભસ્થમ હેમ બીજમ વિભાવસો
શાંતિ પ્રયચ્છ મે.
હિરણ્ય દક્ષિણા ભાવેન ભગવાન પાસે મૂકી જાઓ. ગંધાક્ષર પુષ્પાણી
સમર્પયામિ.
એક પાણીની ચમચી ભરી રાખવાની દરેક યજમાને. રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક
ભક્તાનાં ભયં કરતા દાતા ભવાના.
હે માતર કૃપા સિંધો ક્ષણ માતુર ગજા પ્રભા.
વરમ દત્તમ વરમ દેહિ વાંછિતં વાંછિતાર્થકા.
હા, એક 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 ગુંડે ત્રણ છે. બીજા આપણા ઠેલામાં 9 નાળિયેર છે ને એ કાઢી. ચાલો દરેક યજમાન બોલો. વિદ્યા બુદ્ધિ ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ અનેન ફલ દાનેન ફલદ અસ્તુ સદા મમ.
વિદ્યા બુદ્ધિ ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ અનેન ફલ દાનેન અસ્તુ સદા મમ.
જો ભગવાન ગણપતિ છે ને એ ત્રણ લોકનું રક્ષણ કરવા વાળા છે. ગણપતિ દાદાને ત્રણ લોકનું કાર્ય સોંપેલું છે. ત્રણ લોકનું રક્ષણ કરવા વાળા ગણપતિ છે. રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક. પણ ભગવાન ગણપતિ એવું કહે છે, કોઈ મારો ભક્ત પ્રથમ મારી પૂજા કરે અને એને સંકટ આવે, દુઃખ આવે ને મને યાદ કરે તો ક્ષણમાતુર ગજપ્રભ, એક સેકન્ડમાં આવીને એના વિઘ્ન, એના દુઃખનો નાશ કરી અને પાછો હું ચાલ્યો જાઉં છું. ક્ષણમાતુર ગજપ્રભ, એક ક્ષણમાં ભગવાન અહીંયા આવી જાય છે. તો એ જળ છે એ ભગવાન ગણપતિ પાસે મૂકી દેવો અને એને સફલાર્ઘેણ ફલદ અસ્તુ સદા મમ. ભગવાન ગણપતિને પગે લાગો. વિઘ્નેશ્વરાય વરદા યશુરા પ્રિયાય લંબોદરાય સકલ જગત્હિતાય.
નાગનનાય.